19 દાહોદ lok sabha India ગઠબંધનના કોંગ્રેસ પક્ષના ઉમેદવાર પ્રભાબેન તાવિયાડ આજે પોતાનું ઉમેદવારી ફોર્મ ભર્યું. આ પ્રસંગે વિજય સંકલ્પ રેલી અને વિજય વિશ્વાસ સભાનું આયોજન કરવામાં આવ્યું. વિજય સંકલ્પ રેલી અને વિજય વિશ્વાસ સભામાં હજારો લોકો, વિશાળ સંખ્યામાં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના વરિષ્ઠ આગેવાનો, કાર્યકરો અને આમ આદમી પાર્ટીના આગેવાનો અને કાર્યકરોએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. કાળઝાળ ગરમીમાં પોતાનો કિંમતી સમય ફાળવી રેલી અને સભામાં જોડાયેલા તમામ સભ્યોનો પ્રભાબેન તાવિયાડે હૃદયપૂર્વક આભાર માન્યો. રિપોર્ટર રમેશ કુમાર દહમા, DIU MIRROR NEWS, Dahod.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર ન્યૂઝ જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.